મહાદેવ હર. રેણુકાબેન જોશીના સર્વે બંધુઓને જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ. આજે શુક્રવાર છે, જો થોડીક વાર છે પછી પાંચમ થાય છે, એટલે નાગપંચમી છે આજે. આજની રાશિ છે મીન, નામના અક્ષર છે દ ચ જ થ, જે સાંજે સવા સાતે પૂરી થાય છે. પછી રાશિ આવે છે મેષ, સાંજે સવા સાતે, જેના નામના અક્ષર છે અ લ ને ઈ. આજે જીવંતિકા માનું વ્રત છે. આજે શુક્રવાર હોવાથી જીવંતિકા માનું વ્રત થાય. આપણે વાત કરશું જીવંતિકા માના વ્રતની. જેને બાળકો ન ઉજરતા હોય, જન્મીને ગુજરી જતા હોય અથવા તો સાવ નાની વયે મરી જતા હોય, એવી માતાએ જીવંતિકા માનું વ્રત કરવું જોઈએ. આ વ્રત સાવ સહેલું છે, ખૂબ શ્રદ્ધાથી કરવું જોઈએ. આમાં લાલ કપડાં પહેરવાના હોય, લાલ શણગાર પહેરવાનો હોય, કાનમાં નાકમાં સોનાના હોય આભૂષણ એ કાઢી નાખવા, લાલ મોતી પહેરવા, લીલા ઝાડ નીચે ન હાલવું, લાલ ધાન ખાવું એટલે કે ઘઉં, ગોળ. મારા બેનના સાસુ છે ને મુક્તાબેન, એ મેં નાના હતા ને મારી પાસે વાર્તા એ વંચાવતા. એમને વાંચતા ના આવડતું. અમે નાના નાના હતા સાવ, એટલે અમને કે તમે વાર્તા વાંચી દો. મારી માની સાડી માગીને એ પહેરતા. આ જીવંતિકા માનું વ્રત બહુ ફળદાયી છે. મુક્તાબેને પાંચ પાંચ દીકરા, પાંચ પાંચ દીકરીઓ.
એમના પતિ ગુજરી ગયા તો પણ તે વ્રત કરતા. આ વ્રત માને સંતાનો આપનારું છે, સંતાનને આયુષ્ય વધારનારું છે. માટે સર્વે શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરવું. જય શ્રી કૃષ્ણ. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક કોલ કરજો. હમણાં જોડા માટે કોલ ના કરતા, કેમ કે હમણાં રૂબજી કરવાની હોય છે એટલે ટાઈમ નથી હોતો. એટલે હમણાં જોવામાં રજા રાખી છે એક મહિનો. કાંઈ કામ હોય તો વાત કરવી. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.